નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણના ખૂબ જ સુંદર કથાઓનું આપણે શ્રવણ કરી રહ્યા છીએ અને આશા છે કે આ કથાનો આપ સર્વે પણ અવશ્ય લાભ લઈ રહ્યા છો. તો મિત્રો, આના માટે ફક્ત આપ સ્વયં માટે જ સીમિત ન રાખતા આ વિડીયોને લાઈક અને શેર પણ કરી દો, જેથી કરીને આપણા સનાતની બંધુઓ સુધી આપણી આ વાત અને કથા છે એ પહોંચી શકે. કેમ કે આ ચેનલનો ઉદ્દેશ્ય ફક્ત અને ફક્ત સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર કરવાનો જ છે. આજકાલ અત્યારના આ સમયમાં, કલયુગના સમયમાં જ્યારે લોકો આપણા સનાતન ધર્મથી, ખાસ કરીને આપણા બાળકો દૂર થઈ રહ્યા છે, તો આવા સમયમાં જ્યારે આપણે ઘરના માહોલને જ આપણે સુંદર બનાવી દઈએ, જેથી કરીને આપણા બાળકોમાં પણ આ સંસ્કારો ઉતરે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ એના પહેલાં ચેનલ પર જો નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ અવશ્ય કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર પણ કરી દો. મિત્રો, આપણે ગઈકાલે જોયું કે કંસને અપશુકનો થવા લાગ્યા હતા અને બીજે દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ અખાડામાં મલ્લ સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ રહ્યા છે. એ અખાડામાં મહાન મલ્લો ચાણૂર, મુષ્ટિક, કૂટ, શલ અને તોસલ વગેરે મુખ્ય મુખ્ય પહેલવાનો સજી ધજી અને તૈયાર થઈ ગયા હતા. અને બીજી બાજુ કામ, ક્રોધ વગેરે શત્રુઓને પરાજિત કરનાર શ્રી કૃષ્ણ અને બલરામ પણ સ્નાન આદિ નિત્યકર્મથી નિવૃત્ત થઈ દુદુંબી નગારાનો અવાજ સાંભળી રંગભૂમિ જોવા માટે નીકળ્યા. ભગવાન શ્રી કૃષ્ણએ રંગભૂમિના દ્વાર પર જઈ અને જોયું કે ત્યાં મહાવતની પ્રેરણાથી કુવલયાપીડ નામનો હાથી ઊભો છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે પોતાની કમર બાંધી અને માથાની લટો બાંધી દીધી અને મેઘ જેવી ગંભીર વાણીથી મહાવતને પડકારતા કહ્યું કે મહાવત, અમને બંનેને જવાનો રસ્તો આપ, અમારા રસ્તામાંથી હટી જા. અરે સાંભળતો નથી, મોડો ન કર, અન્યથા હું હમણાં જ આ હાથીની સાથે તને યમ સદન મોકલી દઉં. ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે મહાવતને આ પ્રમાણે ધમકાવ્યો ત્યારે તે ક્રોધથી સમસમી ગયો અને તેણે કાળ, મૃત્યુ અને યમરાજ જેવા અત્યંત ભયંકર કુવલયાપીડને અંકુશ મારી ક્રોધિત કરી શ્રી કૃષ્ણ તરફ હાંક્યો. કુવલયાપીડ ભગવાન તરફ દોડી અને તેમને ખૂબ જ ત્વરાથી સૂંઢમાં લપેટી લીધા, પરંતુ ભગવાન સૂંઢમાંથી છટકી ગયા અને તેને એક મુક્કો મારી તેના પગોની વચ્ચે જઈ અને છુપાયા. તેમને પોતાની સામે ન જોઈ અને કુવલયાપીડ વધારે ક્રોધિત થયો. તેણે સૂંઘી અને પોતાની સૂંઢથી ભગવાનને શોધી અને પકડી પણ લીધા, પરંતુ ભગવાને બળપૂર્વક તેમાંથી પોતાને છોડાવી લીધા. ત્યાર પછી ભગવાન તે બળવાન હાથીનું પૂંછડું પકડી અને જેમ ગરુડ સર્પને પકડી અને ઘસડે તેમ ક્રીડા માત્રમાં પચીસ ધનુષ્ય ઘસડી અને લઈ ગયા. પચીસ ધનુષ એટલે કે સો હાથ ઘસડી અને લઈ ગયા. જેમ બાળક ગાયના વાછડાનું પૂંછડું પકડી અને તેની પાછળ ફરે તેમ શ્રી કૃષ્ણ પોતાને પકડવા માટે ડાબા જમણા એવી રીતે હાથીને આગળ પાછળ કરવા લાગ્યા અને ત્યાર પછી હાથીની સામે આવી અને તેમણે હાથીને એક થપ્પડ મારી. આ રીતે ખૂબ જ લાંબો સમય યુદ્ધ ચાલ્યું. આ ભગવાનની માત્ર ક્રીડા હતી. ભગવાને જ્યારે જોયું કે હાથી પોતાની સામે ધસી આવ્યો છે ત્યારે ભગવાને મધુસૂદને પોતાના એક જ હાથેથી તેની સૂંઢ પકડી અને તેને ધરતી પર પટકી દીધો. તેના પડી જવાથી ભગવાને સિંહની જેમ રમતમાં જ તેને પગથી દબાવી દે દબાવી તેના દાંત ખેંચી કાઢ્યા અને તે રીતે હાથી અને મહાવતને સ્વધામ પહોંચાડી દીધા. મરણ પામેલા હાથીને ત્યાં જ છોડી દઈ અને ભગવાન શ્રી કૃષ્ણ હાથમાં તેના દાંત રાખીને જ રંગભૂમિમાં પ્રવેશ કર્યો. તે વખતે તેમની શોભા દર્શનીય હતી. તેમના ખભા પર હાથીનો દાંત હતો. શરીર લોહીથી અને મદબિંદુથી શોભી રહ્યું હતું અને આ મોટા દાંત શસ્ત્રના રૂપમાં શોભી રહ્યા હતા. કેટલાક ગોબાળકો તેમની સાથે ચાલી રહ્યા હતા. આ પ્રમાણે તેમણે રંગભૂમિમાં પ્રવેશ કર્યો. ભગવાનને આ પ્રમાણે આવતા જોઈ અને મંચ પર જેટલા લોકો બેઠા હતા તે મથુરાના નાગરિકો અને રાષ્ટ્રના પ્રજાજનો પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને જોઈ અને એટલા પ્રસન્ન થયા કે તેમના નેત્રો અને મુખ કમલ ખીલી ઉઠ્યા. તેઓ ઉત્કંઠાથી ભરાઈ ગયા. તેમને આ બંનેના દર્શન કરી અને તૃપ્તિ થતી જ ન હતી. તેમનું આ સૌંદર્ય જોઈ અને લોકો આપસમાં વાતો કરવા લાગ્યા અને તેમની લીલાઓનું ગાન કરવા લાગ્યા. તે બંને સાક્ષાત ભગવાન નારાયણના અંશ છે. એ પૃથ્વી પર વસુદેવજીના પુત્રો તરીકે અવતર્યા છે. ત્યાર પછી તો ધેનુકાસુર, યમલાર્જુન વગેરેનો ઉદ્ધાર કર્યો. આ બધી જ વાતો લોકો યાદ કરે છે અને ગર્વાન્વિત મહેસૂસ કરે છે. વિદ્વાનો કહે છે કે આ શ્રી કૃષ્ણ યદુવંશની રક્ષા કરશે. આ પ્રસિદ્ધ વંશ શ્રી કૃષ્ણ દ્વારા મહાન સમૃદ્ધિ, યશ અને ગૌરવ પ્રાપ્ત કરશે. આ બીજા શ્યામ સુંદરના મોટા ભાઈ કમલનયન બલરામજી છે. અમે કોઈ કોઈના મુખેથી સાંભળ્યું છે કે આમણે જ પ્રલંબાસુર, વત્સાસુર અને બકાસુર વગેરેને માર્યા છે. જે વખતે દર્શકોમાં આ પ્રમાણેની ચર્ચા ચાલી રહી હતી અને અખાડામાં તુરી વગેરે વાદ્યો વાગી રહ્યા હતા, તે સમયે ચાણૂરે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામને ઉદ્દેશીને કહ્યું કે નંદનંદન શ્રી કૃષ્ણ અને બલરામજી, તમે બંને આદરણીય વીર છો. અમારા મહારાજે એવું સાંભળીને કે તમે લોકો મલ્લયુદ્ધ કરવામાં બહુ નિપુણ છો, તમારું પરાક્રમ જોવા માટે તમને અહીં બોલાવ્યા છીએ. જુઓ ભાઈ, જે પ્રજા મન, વચન અને કર્મથી રાજાનું પ્રિય કાર્ય કરે છે તેનું કલ્યાણ થાય છે.
અને જે રાજાની ઈચ્છાથી વિપરીત કામ કરે છે તેને નુકસાન થાય છે. એ તો બધા જાણે છે કે ગાય વાછરડા ચરાવનાર ગોવાળો દરરોજ આનંદથી જંગલમાં કુસ્તી લડવાની રમતો રમતા હોય છે અને ગાયો ચરાવતા રહે છે. તેથી આવો અમે અને તમે મળીને મહારાજને પ્રસન્ન કરવા માટે કુસ્તી લડીએ. આવું કરવાથી આપણા પર બધા લોકો ખુશ થશે, કેમ કે રાજા બધી પ્રજાના પ્રતીક છે. શ્રી કૃષ્ણ તો ઈચ્છતા જ હતા કે આમની સાથે કુસ્તી કરવી, તેથી તેમણે ચાણૂરની વાત સાંભળી અને તેનું અનુમોદન કર્યું અને દેશકાલ પ્રમાણે કહ્યું કે ચાણૂર, અમે પણ આ ભોજરાજ કંસની વનવાસી પ્રજા છીએ. અમારે પણ એમને પ્રસન્ન કરવાનો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ, એમાં જ અમારું કલ્યાણ છે. પરંતુ ચાણૂર, અમે અત્યારે બાળક છીએ, તેથી અમે અમારા જેવા બળવાળા બાળકોની સાથે જ કુસ્તી લડીશું. કુસ્તી સમાન બળવાળાઓ વચ્ચે જ થવી જોઈએ, જેથી દર્શકો સભાસદોને અન્યાયના સમર્થક બનવાનું પાપ ન લાગે. ત્યારે ચાણૂર કહે છે કે રહેવા દો, તમે અને બલરામ ન તો બાળક છો અને ન કિશોર, તમે બંને બળવાનોમાં શ્રેષ્ઠ છો. તમે અત્યારે જ હજાર હાથીઓનું બળ ધરાવતા કુવલયાપીડને રમતમાં જ મારી નાખ્યો. તેથી તમે બંનેએ અમારા જેવા બળવાનો સાથે જ લડવું જોઈએ, એમાં અન્યાયની કોઈ વાત નથી. તમે મારા પર તમારું જોર અજમાવો અને બલરામ સાથે મુષ્ટિક લડશે. ભગવાને તે જ સમયે ચાણૂર વગેરેના વધનો અફર સંકલ્પ કરી લીધો અને જોડી નક્કી કર્યા પ્રમાણે શ્રી કૃષ્ણ ચાણૂર અને બલરામજી મુષ્ટિક સાથે મલ્લયુદ્ધ કરવા લાગ્યા. આ યુદ્ધ જોઈ અને કુસ્તી જોવા માટે નગરની ઘણી સ્ત્રીઓ પણ આવી હતી અને તેમણે જ્યારે જોયું કે મોટા મોટા પહેલવાનો સાથે આ નાના નાના નિર્બળ બાળકો લડાવવામાં આવી રહ્યા છે, ત્યારે તે અલગ અલગ જૂથોમાં મળી અને કરુણાવશ આપસમાં વાતચીત કરવા લાગી કે અહીં રાજા કંસની સભાના આયોજકો મોટો અન્યાય અને અધર્મ કરી રહ્યા છે. કેટલા દુઃખની વાત છે કે રાજાની સામે જ આ બળવાન પહેલવાનો અને નિર્બળ બાળકોના યુદ્ધનું અનુમોદન કરી રહ્યા છે. પહેલવાનોનું અંગ વજ્ર જેવું મજબૂત છે, જોવામાં પણ તેઓ પર્વત જેવા ભયંકર છે, પરંતુ શ્રી કૃષ્ણ અને બલરામ હજી યુવાન પણ થયા નથી, તેમને તો કિશોર અવસ્થા છે, તેમનો એક એક અંગ અત્યંત કોમળ છે. ક્યાં આ અને ક્યાં તે, આવી રીતે વાતો કરી રહ્યા છે અને કંસને કોસી પણ રહ્યા છે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ પહેલવાન એવા મલ્લોને માર્યા અને લોકોને ખુશ કરી દીધા. સભા બેઠેલા બધા જ લોકો ખુશ થઈ અને તાળીઓના ગડગડાટથી, વાજિંત્રોથી ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ ખૂબ વધાવ્યા. મિત્રો, હવે આપણે આવતીકાલે જાણશું કંસની શું હાલત થાય છે, ભગવાન એને કઈ રીતે યમ સદન પહોંચાડે છે. આ વાતો કરશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.